વળી જાવ. કોઈને મજા ચાર આવે ખબર? બાજુ વાળા ઘેર હપ્તા વાળો આવે ને તારે. મારે બટાકા બધે હારા નીકળે, બાજુ વાળાને બધું એસ્કેપ થઈ જવું જોઈએ. એમાં મજા આવે સાહેબ. બાજુ વાળાની ચિંતા, એ ગાડી લાવે હપ્તાની ચિંતા આપણે કરવાની? એને ભરવા હોય તો ભરે, બીજું આપણે મોજમાં રહેવાનું. ગંઢિયા વળી એની જુવાની યાદ કરીને બળતરા કરતા હોય. બેનો વળી કે અમારા વખતમાં તો ઘંટી દળતા હતા, હવે ની વહુને રહોડામાં નળ આયા છે. ભાઈ, આયા હોય તો આયા, તમે શું કરવા ચિંતા કરો છો? મોજમાં રહેવાનું, બીજી વાત નહીં. અને ભાઈને હું ઘણી વાર કહું છું કે ગમે એટલી બળતરા કરો, ઘરમાં નવી શીરોકો પડી નહીં, વેવાઈએ બદલે છે. નવી રકાબીઓ પરોણા બદલે છે. તમારા બદલે કોઈ દાડો ઘરવાળાની એકલા બદલે શીરો કર્યો છે? એ તો વેવાઈએ ભેગી મજા કરો છો. અમુક તો પરોણો વગર ચાય નહીં મળતી, તોય કે મારું મારું. તમારા બદલે ગોદડા જ છે, એ તો શીરોકું તો પરોણા બદલે છે. એટલે ખોટી બળતરા મત કરો. ભલી મારી બહેનો માં દુર્ગાનું રૂપ, એનું જે ઉતારમ નોમ નથી, પણ તમે પોતો મારલા ભાદરા હેડો ખબર પડે. ખરેખર નારી શક્તિ કોઈ સાધારણ વસ્તુ નથી. રોટલા ઘડતી હોય ત્યારે માં સરસ્વતી, અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય ત્યારે માં સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળી એ બનતી છે સાહેબ. એ દાડે તમે નમી જોવો તો મજા મજા થઈ જવાની છે. અને ખરેખર નારી શક્તિ એ આપણે ધર્મનું પાત્ર છે. ખરેખર એ પુરુષને ધર્મના માર્ગે વાળે છે. પણ ખરેખર હવેના છોકરા કે છે વાવાઝોડું. આ વાવાઝોડું છે સાહેબ? તમને ત્રણ લુગડી તૈયાર રાખે છે. અમુક તો દેવી કહીને બોલાવે છે. તમે દેવી ના કહો તો કોઈ નહીં, તમે કહીને બોલાવજો. ખરેખર નર નારીનું એક મતું જ્યાં થાય સરગાપુરમાં સતું. જે ઘેર નર નારીનું એક મતું હોય એ કોઈ દાડો લક્ષ્મી નથી ઘટતી. એટલે ખરેખર ખૂબ હળીમળીને રહેજો. બેનો, તમે આ રોમની સેવા કરજો હો. પથરમ પોતું મારવાથી કોઈ મળવાનું નહીં. કોક દાડો નાતા હોય ને તો વહામ હાથ ફેરવજો. એ હાસુ ધર્મ છે. જપ, તપ, તીરથ, વ્રત કોઈ કરવાની જરૂર નથી. ખૂબ હળી મળીને રહો, આયા જ્યાંની ખૂબ સેવા કરો. કબીર સાહેબે એક જ વાત કરી કમાલીબાઈને કે કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો કુછ દે. તમારે બીજું કોઈ કરવું નથી, આયા જ્યાંની સેવા કરો. હસતા મુખ એના મોલ ઘણા મોટડા, એવાના દર્શન કરીએ. અંગના ઓશેક જેને પ્રેમના પાથરણા. હું તો ઘણી વાર કહું છું કે તમારે બે માળનો બંગલો હોય, પણ તમારે મોઢું સડાયેલો, શું કરવાનો કહો? તમે કોઈને હસીને આવકારો ના આલો તો શું કરવાનો કહો? એટલે ખરેખર ખૂબ આનંદ કરો. આ પાઘડિયું દાડે દાડે ઘટતી જ હોય છે, એની ખૂબ સેવા કરજો સાહેબો. જે ઘરમાં ગંઢિયાની સલાહ લેવરાય છે ને, એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. નમે એ હવને ગમે, પણ હવેના છોકરા કી ઝુકેગા નહીં સાલા. ખરેખર આ ગંઢીએ પાસે હોજ હવાર બેસજો, એની જૂની વાતોમાં મજા છે. આ ફોન ખોતરવાનું મેલી અને હોજ હવાર ઈન પાસે બેસજો. ડુંગરા વાળી બદલે ધજા માં તો લઈને જાજુ, નકે ઉમરા વાઈને હારલે હાસવજો.
એને તમે તમારા મા બાપને તમારી ગોળીઓ નહીં જોતી, તમારો સમય જોવે છે. હોજ હવારી એન પાસે બેહો. પથ્થર હતા એટલા દેવ કર્યા તાર તમારું મુખડું જોયું છે સાહેબ. અને તમે લગ્ન કર્યા પછી કહો છો, "My life is my wife." જોડે ના ઉપરથી ટપચા હોય. ખરેખર ખૂબ મા બાપની સેવા કરજો, ખૂબ હળી મળીને રહેજો. આજે વધારે કોઈ કહેતો નથી, મારા યુવાનો મોટી સંખ્યામાં ઊભા છે તાર કહું છું કે ખરેખર આ મોબાઈલની દુનિયા છે, વાપરજો, મારો કોઈ ના નથી, પણ મારી જેમ વ્યવસ્થિત વાપરજો હો. ખરેખર આ ગંઢીઓને એકબીજાને રાગ હતા, ઓધળા થાય ને તો દોરતા હતા, અને તમારે જાનું દીકું છે દોરવાય નહીં ઊભો રહે, એટલે ખૂબ ઓછા વાપરજો. 25 રૂપિયા હશે તો કોઈ ઓળખશે. હું તો ઘણી વાર કહું છું કે મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને. ખૂબ તમારા કુરિવાજો દૂર કરજો. લગ્નની સિઝન આવી છે, ઘરની પરિસ્થિતિઓ એવા ખર્ચા કરજો સાહેબ હો. ઘણી વાર હું તો કહું છું કે ઘણી જગ્યાએ જાજરૂ બાથરૂમ નહીં હોતા એવા લોકો 20-20 હજારના ડીઝલ આવે છે. એમને વિનંતી કરું છું કે ખૂબ ખર્ચા ઓછા કરજો. હવે તો હલ્દી રસમ ને મહેંદી રસમ ને બેબી રસમ ને રસમ ને રસમ તમારા મા બાપનો રોહ નીકળી જાય છે. થોડા દાડા સમાજવાળા વાતો કરશી કે ખૂબ પૈસા હતા ને એક જ મીઠાઈ કરી અને દાલ ભાત મોળા બનાય ને ઓમ બનાવ્યું, એટલે ભલે વાતો કરતા થોડા દાડા, આપણી પરિસ્થિતિ એવા લગ્ન કરવાના. ખૂબ ખર્ચા ઓછા કરજો, ખૂબ તમારા સંતાનોને શિક્ષણ આપજો. અહીં બોલાઈ મારું ખૂબ માન સન્માન કર્યું એ બદલ આ પરિવારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. તમામ સંતો ભક્તોના ચરણો મારા જય ગુરુ મહારાજ.
વાહ મોજ વાહ, જોરદાર તાળીથી વધાવો.